એવું બધું હોય અમારે અહીંયા હોળીનું મહત્વ બહુ જ. પણ અત્યારે તો અહીં રહેતા હોય એટલે કોઈ કહેતું હોય નથી. હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા? હું ઉમ્મીદ કરું છું કે તમે બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. તો બધાને હાજર નરવા રાખે ભગવાન એવી શુભેચ્છા આપું છું. તો સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ. તો શું કહું, હવે આપણે થઈ ગયા છે રેડી. રેડી વાર છે હજી.
થઈ ગયા રેડી.
થઈ ગયા છે રેડી, કેમ કે જમવાનું ને એવું તો નથી બનાવ્યું અત્યારે. અને આજે તો મારે ઉપવાસ છે એટલે અલ્કેશ લઈ આવ્યા છે બોર. અને આ શિયાળો આવ્યો ને આખો શિયાળો જતો રહ્યો પણ બોર નતા લાવ્યા નહીં.
હા,
આજે લાવ્યા ફર્સ્ટ વાર. ગયા વર્ષે લાવ્યા હતા.
લાવ્યા હતા ગયા વર્ષે એકવાર મોટા.
પછી તયુના આ પાછા અહીંયા ખાઈ અને ઘેર હું ખાઈને આવી હતી ખબર.
હમ.
હા, અમારા ઘરે પપ્પાના ઘરે નથી મોટી કલમ બોર, આવા બોર નહીં પણ ઈ હો આવા મોટા આમ મહોલા કલમી આવે ને એ આમ આપણે અહીંયા જ હોય, અહીંની હોય નહીં, બજારમાં નથી વેચાતા એ બોર ની.
તો બજારમાં કયા વેચાય? અલગ વેચાય?
આ અલગ વેચાય અને ઓલા અલગ હોય, કલમ કરેલા હોય બોર હોય ને એ બોરને કલમ કરેલી હોય ખબર.
તો બજારમાં વેચાય એ એવી જ હોય.
એ એવી નહીં હોય, એ આ છોડવા લાવીને વાવ્યા હોય, છોડવા લાવીને વાવ્યા હોય. અને એ તો ઘરે બોર હોય ને ડાળી કલમ કરેલી હોય એટલે એવા હોય.
અને આપણે
આપણે એની જ વાત કરું તે. તો કાંઈ નહીં ફ્રેન્ડ્સ, એવું કંઈક છે. લાવવાના હતા પણ અત્યારે થઈ રહ્યા નહીં.
હમ.
અને મને બોર એવી વસ્તુ ઓછી ભાવે, જાજી કઈ ભાવે નહીં. ને અહીંયા લઈ આવ્યા છે અલ્કેશ દ્રાક્ષ લઈ આવ્યા ફુલાવર.
દ્રાક્ષ ફુલાવર.
અડધું તો શાક બનાવી દીધું સાંજે નહીં, કેમ કે બે જણને થોડું જોઈએ.
હમ.
500 ગ્રામ લાવ્યા હતા તો 250 ગ્રામ રહી ગયો. ને દ્રાક્ષ લાવ્યા છે પણ આપણને કઈ દ્રાક્ષ ભાવતી નથી. જો મસ્ત ઘોડિયો ને એક જ છે, આમને આમ લાગતે હશે.
હમ.
ખટ્ટી કેરી ખટ્ટી લાગે એટલે મને નહીં ભાવતી. મને ખાટી વસ્તુ જરાય નહીં ભાવે. બોલ તોડીને ખાવે એમ થાય પણ મોઢામાં ખાટું લાગે. તમારે ખાવાનું લો, આ હું લઈ આવ્યો આવું.
ફુલાવર ફુલાવર.
સૂકી દ્રાક્ષ, સૂકી જીવડા રહ્યા હો આમાં.
તો કાઢીને કે નાખવાની છે?
ઝીણા ઝીણા હશે એટલા બધા એમ નથી, પણ એવું લાગે મને. ધોઈ રાખવાની દ્રાક્ષ, ધોઈને ખાવાની.
ધોઈને જ ખવાય ને.
બોર તો ધોયા વગર ખાઈ લીધા. હાલ હે આવ.
એક વર્ષ વહેલું જતું રહ્યું, કેવું લાગે તમને? હાલો તો આજે આપણે જવાનું છે કામ કરવા અને આપણું રૂટિન તો હોય હવે અહીંયા આવીને ચાલુ થઈ ગયું છે નહીં. મારે તો બસ કપાસ કપાસ ને કપાસ, હજી મારે તો નવરાશ નથી આવી.
આજે બસ.
કપાસ હવે બેઠા બેઠા વીણવાનો. મને આ દુખી આંગળી જોયો ઓલું હકાલિયા કાઢી કાઢી.
હાલો હાલો,
હવે જાય. હા, થોડીક વાર તો બેહવા દો મને.
એ બાજુ જઈને શૂટ.
અને તમારે તો શું કરવાનું છે? અલ્કેશને તો આજે પાણી વાળવાનું છે ને, કેટલા દી થઈ ગયા હું આવી તો એને જીરું જોવા નથી ગઈ. જીરું જોવા જવાની છે બપોરે, બરાબર?
તો હાલો જોતા આવીએ અત્યારે, બપોરની વાત નહીં.
હાલો તો આ મૂકી દઉં.
હાલો મૂકી દે.
તો ફ્રેન્ડ્સ આપણે આવી ગયા છે જીરામાં અને જીરું કેવું હતું, ધાણે નહોતું આવ્યું નહીં. ત્યાં આપણે ગયા હતા પણ અઠવાડિયામાં જ તે ધાણે ચડી અને સુકાઈ ગયું નહીં.
હા હા,
સુકાવા ભૂરકી મારી ગયું, હજુ બરોબર સુકાયું નથી પણ આમ કે ભૂરકી મારી ગયું નહીં.
પડે એવું થઈ જવાનું થોડાક દિવસમાં.
કેટલા માળા આવ્યા કહેવાય કે
એ શું ખબર આપણને, માળ હાળ નહીં ગણવાના આપણે, જે થાય એ લઈ લેવાનું હોય.
એક જ માળા આવ્યો, બે માળા આવ્યા? આમ તો સારું છે પણ જે થયું એ નસીબમાં હોય એટલું થાય, પછી વધારે ઝાઝાની ઈચ્છા રાખે નહીં થાય. પણ તોય તે આમ ગયા વર્ષ કરતા એ તે સારું છે નહીં.
આટલું સારું છે, પછી કેટલું સારું જોઈએ ફ્રેન્ડ. જુઓ તમે, આ બસ છોડવા હે બધા આવા એક ધારા.
તમે કહેજો ફ્રેન્ડ્સ, અમને ખબર નથી કેટલા માળા આવ્યા, તમે જોઈને છોડો બતાડો તો એ કહે છે.
હું છોડવા બતાવે અહીંયા કેટલા માળ આવ્યા?
કમેન્ટ કરીને. હે
તને કેને કીધું કેટલા માળ આવે?
બધા એમ કે માળ હોય માળ હોય એમ, પણ મને ખબર નથી પડતી.
બસ તો આપણે ખબર નહીં હોય ખબર જ નહીં હોય રાખવાની, એમાં શું કામ આગળ લાવવાનું?
કોક પૂછે તમારે કેટલા માળ આવ્યા હતા ગયા વર્ષે એમ કે તો આપણે શું કહેવાનું?
માળની ગણતરી થોડી રાખવાની હોય, કેટલું ઉતર્યું એ ગણતરી રાખવાની.
તો જીરાની આના કેટલાક માળ આવ્યા જોઈ લો. એ નડે પછી ઉપાડતો હે હાથમાં આવી ગયું, છોતરા નીકળી જાય છે.
કાંઈ નથી નડવાનું હવે, કાંઈ નથી નડવાનું.
ઉપાડતી એમ તો ઉપાડવાની મજા આવે ને એવું છે નહીં. જોઈએ હવે, આવું તો ગયા વર્ષે નહોતું. અને આ છોડવા મને બહુ જ ગમે છે, પ્યારા લગતા હે યાર.
કયા?
છે ને એક છોડવો છે પણ કેટલો પ્યારો છોડવો હે.
તો હાલો હવે વાડી જઈ. શું કહેવાય, વાડી નહીં, ઓલું કાઢવા.
વાડીએ શું કામ જાવ? હા, હકાલિયા કાઢો જાવ. હાલો બાપા, મોડું થાય.
અને ઓલું શું કહેવાય, ઓલી કોર ખૂણામાં.
ચાલતા જોવા. એ કેસુડાનું ફૂલ કેવું મસ્ત મજાનું રે, જોઈ શકો છો તમે, બહુ પ્યારું લાગે છે હે ને.
પ્યારું હે ને? કેટલું મસ્ત ફૂલ દેખાય, બતાવો તો ખરા તમે.
દેખાય તે છે આમાં.
જો પક્ષીઓ કેવા મસ્તીના, પક્ષીઓ નહીં દેખાતા હોય જો, હે એ ઉડે છે.
કે અહીંયા
બપોરે જવું હોય હો ને કેસુડાન ફૂલ લેવા, એનાથી નાવાનું હોય ને.
હમ હમ
હું કાન નાવાનું હોય?
મને થોડી ખબર.
હું ફોનમાં જોઈ લે, ફોનમાં તો આવતું હશે જ તે.
હમ
મારે નાવું.
તો હાલો, પછી મારે બાજરામાં પાણી વાળવાનું છે.
આપણે કેસુડાનું ઓલું આવતું ખબર ગીત, હમ ત્રીજા ધોરણમાં ભણતા ને ત્યાં આવતું, કેસુડાની કળીએ બેસી ફાગણીયો લહેરાયો, આયો ફાગણીયો રૂડો ફાગણીયો, એવું આવતું.
શું? પછી
એ નિશાળમાં આવું બોલ્યા એવું આવતું, મને ખબર છે.
હમ
એમ કે ફાગણ મહિનો આવે ત્યાં કેસુડો ખીલે, પછી ધૂળેટીમાં એના ફૂલનું શું કે કલર બનાવવાનો હોય, ડોલમાં બોળી બોળીને પિચકારી મારવાની હોય, નાના હોય ને ત્યાં આવું રમવાનું હોય ને.
ધૂળેટી.
હવે તો મોટા થઈ ગયા. અને અમારી બાજુ હોળી ધૂળેટીનું બહુ જ એટલે બહુ જ એટલે બહુ જ મહત્વની. હોળી ધૂળેટીની એટલી મજા મોજ આવે ને. હવે બધા અહીં નક્કર ગમે ત્યાં જ્યાં હોય, ગમે ત્યાં કામ કરવા ગયા હોય, ગમે એવું કામ હોય ને તો આપણા માણસો હોળી ધૂળેટી આવે ને એટલે ઘરે જ આવતા રહે. ને હોળીના ટાઈમમાં ધૂળેટી જાય ને અગિયારસના દિવસથી મેળો ચાલુ થઈ જાય ને.
હમ
પછી રોજ રોજ લગભગ 15 દિવસ તો નહીં પણ અઠવાડિયું તો રહેતા જ હશે મેળાની, દસેક દી લગીન, 10 દી લગીન મેળા રે અમારી આ ની. એટલે હોળી ધૂળેટીની એવી મજા આવે કે એવા મસ્ત મસ્ત ગીત ગાય હોળી ધૂળેટીના ની. અને પેલું ઓલું શું કહેવાય, ગાંઠ, હોળી ગાંઠ,
હોળી ગોઠ હું ગાંઠ
ગોઠ, ગોઠ કહેવાય, મને એમ કે ગાંઠ કહેવાય.
ધૂળેટીની.
ધૂળેટીની ગોઠ હોય લેવાની ની. નાના નાના હોય ને તો અમે એવું કરતા, અને કેવું મસ્ત મજાના ઢોલ વાગે ને મજા આવે ની હોળી.
હાલો તો હવે બસ.
પણ બચપન કી હોલી બહુત યાદ આતી હે. અત્યારે એટલી બધી મજા નથી આવતી, કેમ કે હવે બધું બધા આ બાજુ રહેતા, જ્યાં રહેતા હોય ને ત્યાં ત્યાં જ હોળી, અને ઝાઝા માણસો ઓછા ભેગા થાય ને એવું બધું. અને ત્યાં તો ફરજિયાત ભેગા થાય અને હોળીના દિવસ બધું અલગ અલગ હોય ને, એકાબીજાને ઘરે જવા આવવાનું ને એવું. હવે થોડું ઝાઝું એ નથી. અને હોળી આવે ને એટલે સ્પેશિયલી પોતાના ભાણેજ હોય એને બધા એના ઘરે કહેવા જવાનું હોય, હોળી હોળી ખાવા આવજો એમ કે નહીં, એવું બધું હોય.
હમ
અમારે ત્યાં હોળીનું મહત્વ બહુ જ. પણ અત્યારે તો અહીં રહેતા હોય એટલે કોઈ કહેતું હોય નથી ને બોલાવતું હોય નથી. અને મેળામાં ફરવા જાય એટલે પાછા પૈસા મળે નહીં, બધુંય મજા આવે.
તો હાલો હાલો એટલું આવે.
હે એટલું આવે ચાડીઓ ચડે પાછું ને હોળી કેવી મજા આવે.
હા હા,
ચાડિયા ચડે ઉપર હોળીના ચાડિયા અમાર મેળા ભરાય ને, ચાડિયા કે ચાડિયા ચાડિયા ભરાય ને એની ઉપર કેવું હોય પાછી હું કહી દઉં તમને.
એમ
અમારે આ કેવો સાડીઓ ચડે કહું.
કેવો સડે?
ઉપર છે ને એક ઝાડ હોય મોટું, મોવડાનું કે આંબાનું હોય, આંબાનું હોય અને ડુમકા મોવડાનું નથી.
આંબાનું હોય.
એની ઉપર બધું પૈસા ટીંગાડ્યા હોય, 1051 હોય તેમાંની વખતના 1000 500 ઘણા નહીં. અમે નાના હતા ને ત્યાં તે અત્યારે કેટલા ટીંગાડે એ નથી ખબર, પણ એટલા ટીંગાડે. પછી ઉપર લેવા ચડતા હોય અમુક અમુક નહીં, નામ બોલે ને એ પ્રમાણે ગામનું નામ બોલે ને અમુક અમુક એ અઘરું હોય પણ તોય તે ચડે જ નહીં. એનું નામ રે કહેવાય, એનું નામ લેવાય પાછું નહીં કે ચડે સાડી એમ સારી વાત કહેવાય. તો એને પાછા નીચેથી અમારે શેરડીનું પાછું મહત્વ, આ હોળી આવે ને એટલે બહુ જ શેરડી હોય નહીં. શેરડી દરેક વ્યક્તિના કોઈ ઘરે એવું બાકી નહીં હોય કે શેરડી વગરનું હોય નહીં, એવું હોય. અને શેરડીના રાડાથી રાડાથી મારે નહીં, એવું કંઈક સાડીઓ ચડે.
ઊણની આવતી સાલ બતાવશું નહીં.
આવતી સાલ બતાવશું, આ વર્ષે કઈ છે. અને હું કહું અમારા ગામમાં એકવાર કેવું થયું હતું કહું, અમારા ઘર નજીક થોડો દૂરનો કાકા હતા ને એ સાડિયા ચડ્યા હતો, સાડિયા ચડ્યા ને તે પડી ગયા, પગ બિચારાનું ફ્રેક્ચર થઈ ગયો. પછી હવે આગળ નથી કેવું મારે.
હાલ તો હવે આગળ નથી કેવું.
હાલો.